નમસ્કાર દોસ્તો, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ દ્વારા આજે જે દસ વર્ષીય ભરતી કેલેન્ડર હતું, જે બે હજાર ચોવીસથી બે હજાર તેત્રીસ સુધી જે તૈયાર થઈ રહ્યું છે, એવા અત્યાર સુધી આપણને ન્યૂઝ મળતા હતા. પરંતુ આજે ફાઇનલ જે આ દસ વર્ષીય ભરતી કેલેન્ડર જે તૈયાર થયું છે એની કાર્યવાહી નોંધ, મતલબ કે એક સરકારી કચેરીઓમાં જે કામ કરવાની પદ્ધતિ હોય છે એમાં કોઈ પણ છે એ કમિટી મળતી હોય છે અને એની અંદર જે બધા એક પછી એક પોઈન્ટ જે છે એ કોઈ પણ મુદ્દા ઉપર ડિસ્કસ થતા હોય છે અને એમાં જે જે પોઈન્ટ જે છે એ મંજૂર થતા જાય એમ એની કાર્યવાહી નોંધ રૂપે એ લખાતા જાય છે અને પછી એને ફાઇનલ મંજૂરી આપી દેવામાં આવે છે. તો આ રીતે દોસ્તો, જે બે હજાર ચોવીસથી તેત્રીસ સુધીનું જે દસ વર્ષીય ભરતી કેલેન્ડર હતું એ ગુજરાત સરકાર દ્વારા તૈયાર થઈ રહ્યું છે. એનો એક લેટર પણ જે છે એ થોડાક સમય પહેલાં વાયરલ થયો હતો કે ભાઈ, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટના જે જે એના અંતર્ગત આવે છે એ બધાને જે છે એ દસ વર્ષીય ભરતી કેલેન્ડર તૈયાર કરવા માટે એની એક મિટિંગ મળી છે. તો દોસ્તો, આ ચાર સાત બે હજાર ચોવીસ અને ત્રણ એક બે હજાર પચીસના રોજ જે છે એ ફાઇનલાઇઝ જે છે એ આ થયું છે, મતલબ કે અંતિમ રૂપરેખા જે છે એ આપી દેવામાં આવી છે. અને હવે પછી આગામી દસ વર્ષની અંદર શું શું જે છે એ શિક્ષણ વિભાગની અંદર જે છે એ જગ્યાઓ આવવાની છે, શું શું ફેરફાર થયા છે, એ બધું જ જે છે એ આજના વિડીયોમાં આપણે ડિસ્કસ કરશું. એન્ડ સુધી જોજો દોસ્તો. એકથી પાંચમાં કેટલી જગ્યાઓ હવે બે હજાર તેત્રીસ સુધીમાં આવવાની છે, છ થી આઠમાં કેટલી આવવાની છે, નવથી બારમાં કેટલી આવવાની છે, એ સિવાય પણ બીજી કઈ કઈ જગ્યાઓ આવવાની છે, એ બધી જ જે છે એ વિગતવાર આપણે જે રૂલ્સ નક્કી કર્યા છે એ મુજબ આપણે ડિસ્કસ કરશું. તો દોસ્તો, અહીંયા ક્લિયર છે, આ પીડીએફ મારી પાસે છે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટની જે કાર્યવાહી નોંધની મિનિટ્સ ઓફ મિટિંગ. તો કાર્યવાહી નોંધ જે છે એ બહાર પાડેલ છે, એની મિટિંગ જે છે એ આ પીડીએફ છે. તો જે છે એ ફૂલ પ્રૂફ આ માહિતી છે. તો જે આમાં જે મેઇન પોઈન્ટ ઉપર આપણે જોઈએ તો આમાં કહેવામાં આવ્યું છે કે ભાઈ, પ્રાઇમરી એજ્યુકેશનના જે ડાયરેક્ટર છે, ડિરેક્ટર ઓફ પ્રાઇમરી એજ્યુકેશનની જે કચેરી છે, એમને અંતર્ગત જે છે એ કમિટી દ્વારા નીચે મુજબની ભલામણો કરવામાં આવી છે. તો એમાં શું ભલામણ કરવામાં આવી? તો એમાં એવું કહેવામાં આવ્યું કે ભાઈ, જે આસિસ્ટન્ટ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર, તો એઈઆઈની જે પોસ્ટ છે અને એનો જે પે સ્કેલ છે એને અપગ્રેડ કરો અને એને અપગ્રેડ કરીને જે અત્યારે પાંત્રીસ ચારસો એક લાખ બાર હજાર ચારસો છે એને વધારીને કેટલો કરવામાં આવે? ઓગણચાલીસ નવસો એક છવ્વીસ છસો અને લેવલ સાતમાં જે છે એને અપગ્રેડ કરવામાં આવે. તો એક ભલામણ આ કરવામાં આવી છે. તો એઈઆઈનો જે પગાર છે એ ટૂંકમાં જે હેડ ટીચરને સમકક્ષ હતો, એની જે સમકક્ષ પોસ્ટ છે કઈ છે? હેડ ટીચર, તો એના સમકક્ષ હતો. તો આ કમિટીએ એવી ભલામણ કરી કે ભાઈ, એઆઈનો જે પગાર છે ને એ વધારીને હેડ ટીચરથી પછીના ગ્રેડમાં, મતલબ કે લેવલ સાતમાં લઈ જાઓ. અને કોર્ટ દ્વારા જે છે એ એક ડિસિઝન આપવામાં આવ્યું હતું કે ભાઈ, ઓગણત્રીસો દસ પોસ્ટ જે છે એ સ્પેશિયલ એજ્યુકેટરનું જે છે એ બે હજાર પચીસમાં ભરવામાં આવે. તો કોર્ટે આ કહ્યું હતું, તો એ ભલામણને પણ જે છે એ કમિટીએ શું કરી છે, એના ઉપર એગ્રી થયા છે. તો ઓગણત્રીસો દસ પોસ્ટ જે છે હવે પછીના બે હજાર પચીસની અંદર સ્પેશિયલ એજ્યુકેટરની છે એ ભરવામાં આવશે. દોસ્તો, હજી આગળ છેલ્લે હું તમને કહું છું કે કઈ કઈ જગ્યાઓ, કેટલી જગ્યાઓ આંકડા સાથે હું તમને કહીશ, પણ એ સાથે જે મહત્વના પોઈન્ટ જે અત્યારે બીજા જે સમજવા જેવા છે એ જોઈ લો, કેમ કે એ પણ ઇમ્પોર્ટન્ટ છે. એ પછી ચોથા નંબરની જે છે એ કાર્યવાહી નોંધમાં જે મુદ્દો છે એમાં ઓફિસ ઓફ કમિશનરેટ સ્કૂલ, મતલબ કે કમિશનર શાળાઓની કચેરી છે, તો એની અંદરની જે જુનિયર સુપ્રિન્ટેન્ડન્ટની જે પોસ્ટ હોય છે, જે ક્લાસ ટુ કેડર હોય છે, અને એક ઓડિટર ગ્રુપ વનની જે પોસ્ટ હોય છે, જે ક્લાસ થ્રી કેડર હોય છે, તો આ બંને જે છે એ સેમ જ છે અને બંને કેડરનું જે એડમિનિસ્ટ્રેટિવ વર્ક છે એનું નેચર છે એ સેમ છે. તો કમિટીએ ભલામણ કરી કે ભાઈ, ડિપાર્ટમેન્ટે જે છે એ આ બંને કેડરને શું કરી નાખવી? મર્જ કરી નાખવી. તો આ બંને કેડરને શું કરવામાં આવશે? મર્જ કરવામાં આવશે.
ત્યારબાદ જે જીસીઆરટીની જે કચેરી છે, જીસીઆરટીની જે કચેરી છે, તો એને લગતા પણ જે છે એ અમુક સજેશન છે એ કમિટી દ્વારા કરવામાં આવ્યા છે. જેમાં આપણે જોઈએ તો પ્રિન્સિપલ ક્લાસ વનની જે પોસ્ટ હોય છે એને હંમેશા પ્રમોશનથી જ ભરવી એવું જે છે એ કમિટીએ નક્કી કર્યું છે. એ સિવાય સિનિયર લેક્ચરર જે ક્લાસ ટુનો જે રેશિયો છે છે ડીપીમાં વન વનનો એ જે છે એ રિવાઇઝ કરીને એક્ઝિસ્ટિંગ રેશિયો એક એકથી વધારીને કેટલો કરવો, એક જેમ બે કરવો, તો એ એક જે છે એ નક્કી થયું છે. એ સિવાય જે છે એ રિક્રુટમેન્ટ રૂલમાં પણ છે એ જરૂરી શું કરવા, એમેન્ડમેન્ટ મતલબ કે સુધારા વધારા કરવા. એ સિવાય દોસ્તો લખ્યું છે કે ભાઈ ટેકનિશિયન જે ક્લાસ ટુની કેડરની જે પોસ્ટ છે એ જે છે એ હંમેશા ડેપ્યુટેશન અથવા તો આઉટસોર્સિંગથી છે એ ભરવા છે એ નક્કી થયું છે. એ સિવાય દોસ્તો છઠ્ઠા નંબરમાં પોઈન્ટમાં લખેલું છે કે ભાઈ હાયર એજ્યુકેશનની જે કચેરી જે કચેરી છે કમિશનર ઓફ હાયર એજ્યુકેશનમાં, એને અંતર્ગત પણ જે છે અમુક જે છે સુધારા વધારા જે છે એ સજેશન કરવામાં આવ્યા છે. તો એમાં કહેવામાં આવ્યું છે કે the committee has suggested to change the recruitment rules of physical training instructor. તો પીટીઆઈની જે પોસ્ટ છે એ એના રિક્રુટમેન્ટ રૂલ્સની અંદર છે એ સુધારો કરવાનું નક્કી થયું છે. ક્લાસ થ્રીની પોસ્ટ છે, તો જે છે એ આ ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર છે પીટીઆઈ, તો એની પોસ્ટની અંદર પણ જે છે એ જરૂરી સુધારા વધારા છે એ કરવામાં છે એ આગામી સમયમાં આવશે. દોસ્તો આ નોલેજ છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે અત્યારે તમારી પાસે કોઈ પણ ડિગ્રી છે તો હવે પછી શું શું આમાં ચેન્જ થશે એના અંતર્ગત છે એ તમે આગામી છે એ ડિસિઝન લઈ શકો છો. ત્યારબાદ પોઈન્ટ નંબર સાતમાં જે છે એ કમિશનરેટ ઓફ ટેકનિકલ એજ્યુકેશન, તો ટેકનિકલ શિક્ષણની કચેરી છે એના અંતર્ગત જે જે પોસ્ટો આવે છે એને એમાં પણ જે છે એ અમુક ભલામણો છે એ કમિટી દ્વારા કરવામાં આવી છે. તો એમાં શું કહેવામાં આવ્યું છે કે ભાઈ જે પે સ્કેલ જે ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટનો જે પે સ્કેલ છે એને અપગ્રેડ કરો અને ટૂંકમાં ટેકનિકલ શિક્ષણની કચેરીની અંદર જે ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટનો જે ગ્રેડ છે ને એ દોસ્તો અત્યાર સુધી હેડ ક્લાર્ક લેવલનો જ છે એ ગણવામાં આવે છે. તો કમિટીએ એવું કીધું કે ભાઈ ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટની પોસ્ટ જે છે એ હેડ ક્લાર્કથી ઉપરની પોસ્ટ છે. તમે બીજા ડિપાર્ટમેન્ટમાં હો તો તમને ખબર હશે કે ભાઈ હેડ ક્લાર્ક પછીનું પ્રમોશન શેનું આવે છે, ઓએસનું આવે છે. તો ઓએસનો પગાર જે છે એ હેડ ક્લાર્કનો હોઈ શકે નહીં, એની પછીના ગ્રેડનો હોય. તો ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટનો જે છે પગાર અપગ્રેડ કરવા માટેનું જે છે એ અહીંયા ભલામણ છે એ કમિટી દ્વારા કરવામાં આવી છે. એનો પગાર કેટલો કરવામાં આવશે, ઓગણચાલીસ નવસો એકવીસ એક છવ્વીસ છસો, લેવલ સાત. એ સિવાય દોસ્તો કેટા કેટલોગર ક્લાસ થ્રીની જે પોસ્ટ છે અને આસિસ્ટન્ટ લાઇબ્રેરિયન ક્લાસ થ્રીની જે પોસ્ટ છે, તો એ બંને કેડર જે એક જ છે અને એનું કામ પણ એક જ છે, તો એ બંને કેડરને મર્જ કરવા માટેની જે છે એ કમિટીમાં છે એ નક્કી કરવામાં આવ્યું છે. એ સિવાય અમુક અમુક જે છે એ અહીંયા પ્રપોઝલ કરવામાં આવ્યું છે ભાઈ હેડ ક્લાર્ક જે છે, સિનિયર ક્લાર્ક છે, જુનિયર ક્લાર્ક છે, તો એમાં જે છે એ જે એની પોસ્ટ છે એમાં અમુક રેશનલાઇઝ છે એ કરવું, મતલબ કે જે એની સ્ટ્રેન્થ છે જે નક્કી કરવામાં આવી છે કે બોતેર પોસ્ટ હોવી જોઈએ, તો એમાં વધારીને આ હેડ ક્લાર્કની સત્તર વધારીને નેવ્યાસી કરવી, સિનિયર ક્લાર્કની બસો તેતાલીસ છે તો એમાં ઘટાડીને બસો કરવી, જુનિયર ક્લાર્કની ત્રણસો સત્યાવીસ છે તો એમાં પ્લસ કરીને ત્રેવીસ છે ત્રણસો પચાસ કરવી, તો એ સુધારા સુધારા વધારા છે એ કરવામાં આવ્યા છે. હવે દોસ્તો આપણે જોઈએ તો આ બધું જોયું તમે અહીંયા જે જે પણ મિટિંગમાં હાજર હતા એ બધાના જે છે એ જે છે મંજૂરીના સહી સિક્કા જે છે અહીંયા કરી દેવામાં આવેલા છે, જે જે આ મિટિંગમાં હાજર હતા. તો આ કમિટીમાં જે છે એ છેલ્લે એનેક્સર વન જે છે એ આપવામાં આવ્યું છે. એની અંદર દસ વર્ષીય રિક્રુટમેન્ટ કેલેન્ડર જે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ દ્વારા હવે પછી આગામી સમયમાં બે હજાર ચોવીસથી લઈને બે હજાર તેત્રીસ સુધીમાં ભરવાનું છે, એની અંદર જે છે એ કઈ રીતે જગ્યાઓ ભરાય છે એ આપવામાં આવ્યું છે. તો દોસ્તો ખાસ જોજો, આ ખૂબ જ અત્યાર સુધી જે તમે વિડીયોમાં જે રાહ જોવો છે એ વસ્તુ છે એ આ છે.
તો આપણે જે ખાસ જોવાનું છે એ તમે આ કોઠામાં જોઈ શકો છો કે અહીંયા કેડરનું નામ આપેલું છે અને એનો ક્લાસ આપેલો છે અને અહીંયા જે ફાઇનલ કેડર સ્ટ્રેન્થ, મતલબ કે કેટલી જગ્યાઓની જરૂરિયાત છે, તો ટૂંકમાં કેટલી જગ્યાઓ છે ઓલરેડી જે મંજૂર થયેલી જગ્યાઓ છે એ અહીંયા આપેલી છે અને એનો રેશિયો શું છે અને કેટલી છે એ number of post for direct recruitment, direct રિક્રુટમેન્ટથી જે છે એ કેટલી ભરવાપાત્ર છે અને કેટલી જે છે એ કરંટ વેકેન્સી છે એ ડાયરેક્ટ રિક્રુટમેન્ટથી જે છે એ આપેલી છે. એ સિવાય vacancy arising in next ten years due to retirement, તો નેક્સ્ટ દસ વર્ષની અંદર રિટાયરમેન્ટથી જે જગ્યાઓ ખાલી પડવાની છે એ જગ્યાઓ અહીંયા આપેલી છે. તો આ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. અહીંયા તમે જોઈ શકો છો દોસ્તો, પ્રાઇમરી ટીચર ક્લાસ થ્રી, મતલબ કે એકથી પાંચ, તો એકથી પાંચની જે દોસ્તો એ ગુજરાતની અંદર જે જગ્યાઓ ટોટલ છે એ કેટલી છે? એક લાખ અઢાર હજાર છસો ને ચાર. અને એમાંથી વેકેન્સી જો અહીંયા આ કોલમમાં તમે જોશો તો તમને ખબર પડશે કે vacancy arising in next ten year due to retirement, તો દસ વર્ષની અંદર, નેક્સ્ટ દસ વર્ષની અંદર જે રિટાયરમેન્ટથી જે જગ્યાઓ ખાલી પડવાની છે એવી કેટલી જગ્યાઓ પડવાની છે? ચુમ્માલીસ હજાર સાત. અને પ્રમોશનથી, મતલબ કે એકથી પાંચમાંથી પ્રમોશન લઈને આગળ જાય તો એવી રીતે જે એકથી પાંચમાં જે જગ્યાઓ ખાલી પડવાની છે એ કેટલી પડવાની છે? ત્રણ હજાર ચારસો ને સત્યાવીસ. તો આવી રીતે દોસ્તો ટોટલ ત્રેસઠ હજાર છસો ને પંદર જગ્યાઓ જે છે એ ઓલરેડી પ્રાઇમરી ટીચર એકથી પાંચમાં હવે આગામી દસ વર્ષમાં ખાલી પડવાની છે. એમાં જો તમે અહીંયા દસ વર્ષનું કેલેન્ડર આપી દીધું છે, બે હજાર ચોવીસની અંદર જે છે એ કેટલી ભરતી કરવામાં આવશે? છ હજાર એકસો ને તોતેર. તો ઓલરેડી બે હજાર ચોવીસ તો અત્યારે ચોવીસ પચીસ તો ચાલી રહ્યું છે, તો છ હજાર એકસો તોતેરની જે છે એ કદાચ આમાં જે અગાઉની ભરતીનું ગણી લીધું હોય તો બે હજાર ચોવીસ અને પચીસ તો સાત હજાર પાંચસો જગ્યા જે છે એ બે હજાર પચીસમાં ખાલી પડવાની છે. તો આ જે જગ્યાઓ છે એ બધી હવે છે એ પ્રપોઝડ ટુ પ્લાનિંગ, તો આ જગ્યાઓ છે એ ભરવાપાત્ર રહેશે. તો તમે જોઈ શકો દોસ્તો, ચોવીસમાં છ હજાર એકસો તોતેર, બે હજાર પચીસમાં સાત હજાર પાંચસો, છવ્વીસમાં છ હજાર જગ્યાઓ છે એ આવશે એકથી પાંચમાં, સત્યાવીસમાં આવશે પાંચ હજાર, અઠ્યાવીસમાં આવશે પાંચ હજાર અને ઓગણત્રીસમાં નહીં આવે, ત્રીસમાં આવશે પાંચ હજાર, એકત્રીસમાં આવશે પાંચ હજાર અને બત્રીસમાં આવશે પંદર હજાર. સૌથી વધારે જગ્યાઓ જે છે એ બે હજાર બત્રીસમાં પંદર હજાર જગ્યાઓ આવશે. ત્યારબાદ તેત્રીસમાં આવશે આઠ હજાર નવસો બેતાલીસ. એવી રીતે ટોટલ ત્રેસઠ હજાર છસો ને પંદર જગ્યાઓ જે છે એ આગામી દસ વર્ષમાં ખાલી પડશે અને એ જગ્યાઓ છે આગામી દસ વર્ષની ભરતી કેલેન્ડરમાં છે એ સમાવેશ કરવામાં આવશે. તો હું માનું છું ત્યાં સુધી એકથી પાંચ વાળા માટે છે એ આ ખૂબ જ મોટો ચાન્સ છે. એ હવે પછીના આગામી સમયમાં જે છે એ જેણે ptc d.el.ed કરેલું છે એના માટે ખૂબ જ સારા ચાન્સ છે. તો અત્યારથી હું માનું છું ત્યાં સુધી તમે તૈયારી એ ટેટની છે એ tet વનની શરૂ કરી દો અને આપણે આપણી ચેનલ ઉપર પણ જે છે એ tet વનના વીડિયો જે છે એ સિરીઝ છે આપણે શરૂ કરશું. અત્યારે જેવી રીતે આપણે બંધારણની સિરીઝ જે છે એ ટોપિક મુજબ એકથી એક લઈ રહ્યા છીએ, એવી જ રીતે આપણે tet વનની પણ સિરીઝ છે એ લોન્ચ કરશું. એ જ રીતે તમે જોઈ શકો છો દોસ્તો, અપર પ્રાઇમરી મતલબ કે છ થી આઠ, તો છ થી આઠમાં પણ જે છે એ કેટલી જગ્યાઓ આવવાની છે એ અહીંયા આપેલું છે. તો છ થી આઠમાં હવે ચાન્સ ધીમે ધીમે છે એ ઘટતો જાય છે, કેમ કે અત્યાર સુધી બીએડ વાળા માટે ખૂબ સારા ચાન્સીસ હતા, પરંતુ હવે બધા યંગ જે છે એ ઓલરેડી જે છે એની અંદર જે છે એ વેકેન્સી ફિલઅપ થતી જાય છે. અને આ વખતે અત્યારે જે ભરતી આવેલી છે ચોવીસ સાતસોની, એ હું માનું છું ત્યાં સુધી બીએડ વાળા માટે સૌથી મોટા મોટી ભરતી બની રહેશે. હવે પછી જે છે એ આગામી થોડાક વર્ષો માટે જે છે એ એમના ચાન્સ છે એ ઘણા ઘટી જવાના છે. તો તમે જોઈ શકો છો કે બે હજાર ચોવીસમાં સાત હજાર સાતસો ને ઓગણએંસી, પછી પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસમાં જે છે એ જીરો જીરો જગ્યાઓ છે આપેલી છે. ત્રીસમાં ત્રણ હજાર જગ્યાઓ આવશે, એકત્રીસમાં ત્રણ હજાર આવશે, બત્રીસમાં છે ત્રણ હજાર આવશે અને તેત્રીસમાં કેટલી આવશે? પાંત્રીસો ને ચુમ્માળીસ. એવી એવી રીતે વીસ હજાર બસો ને ત્રેવીસ જગ્યાઓ છે છ થી આઠમાં છે એ ભરવામાં આવશે. તો સૌથી વધારે જગ્યાઓ છે એકથી પાંચમાં આવશે. એ સિવાય special educator જે special educator ની અંદર જેને એકથી પાંચમાં જે d.el.ed અથવા તો બીએડ કરેલું છે એમના માટે. તો આજે બેરામુંગા જે હોય છે એમની સ્કૂલો, એની અંદર જે છે special educator ની જે છે વેકેન્સી આવતી હોય છે. તો અહીંયા આપણે અગાઉ પોઈન્ટ જોયો તો કે ઓગણત્રીસો દસની જગ્યા કોર્ટે કીધું છે કે ભરો, તો ઓગણત્રીસો દસ જગ્યા છે એ બે હજાર પચીસમાં હવે પછી છે બહાર પડશે. એવી જ રીતે જે ટીપીઓની જગ્યા છે એ અહીંયા દેખાડેલી છે. પછી એઈઆઈની કેટલી જગ્યાઓ આવશે એ પણ અહીંયા દેખાડેલી છે. હેડ ટીચર મુખ્ય શિક્ષકની કેટલી કેટલી જગ્યાઓ આગામી સમયમાં આવશે એ પણ અહીંયા દેખાડેલી છે. તો અહીંયા જે જે પોસ્ટો એજ્યુકેશન ડિપાર્ટમેન્ટના અંતર્ગત આવે છે તમે કોષ્ટકમાં જોઈ શકો છો કે કેવી રીતે છે એ ભરવામાં આવનાર છે. નવથી બારમાં પણ દોસ્તો છે એ ચાન્સ રહેશે, પણ એટલા બધા નહીં રહે જેવી રીતના એકથી પાંચમાં છે એટલા ચાન્સ હવે નવથી બારમાં નહીં રહે. ગવર્મેન્ટ હાયર સેકન્ડરી ટીચર, તો હાયર માટેની જે જગ્યાઓ તમે જોઈ શકો છો કે જે છે સૌથી વધારે સોળસો આઠ જે છે એ બે હજાર ચોવીસ પચીસમાં છે. એ પછી જે છે એ એટલી બધી જગ્યાઓ નથી, પચાસો પચાસો છે ખાલી. તો ટોટલ દસ વર્ષની અંદર એકવીસો ને ચૌદ જગ્યા છે એ કમિટીએ દેખાડી છે. એ જ રીતે સેકન્ડરી ટીચર, તો સેકન્ડરી ટીચર માટે પણ જે છે એ ચાન્સ છે ઓછા છે. ટોટલ કેટલી જગ્યાઓ દેખાડી છે? સત્તરસો ને અઠ્યાસી. હેડ ક્લાર્કની છે ચોર્યાસી, સિનિયર ક્લાર્કની છે એકસો ને નેવું, જુનિયર ક્લાર્કની અગિયારસો ને બાવન. તો આવી રીતે દોસ્તો આખું જે છે એ તમે જોઈ શકો છો કે કમિટીના જે મેમ્બર હતા એમના દ્વારા દસ વર્ષીય ભરતી કેલેન્ડરને છે એ મંજૂરી આપી દેવામાં આવી છે. તો તૈયાર થઈ જાઓ. હું તો કહું છું કે ભાઈ જેણે પણ બીએડ કર્યું છે, જેણે ptc અને d.el.ed કર્યું છે, એ હવે આગામી આ જે સૌથી મોટી જગ્યાઓ હવે આવનાર છે એમની તૈયારી અત્યારથી શરૂ કરી દો. અને આપણી FireGk Tricks ચેનલને તમે સબસ્ક્રાઇબ કરીને જોઈન કરી લો, કેમ કે હું જે છે એ tet tat માટેની જે છે એ સ્પેશિયલ આપણે વિડીયો છે એ લોન્ચ કરવાના છે. એક સિરીઝ જ લોન્ચ કરશું કે જેથી કરીને તમે એની અંદરથી જે છે એક પ્રકારનું ટ્યુશન ટાઈપ તમને માહિતી જે છે એના કરતાં વિશેષ માહિતી છે એની અંદરથી તમને મળશે. દોસ્તો, હું માનું છું ત્યાં સુધી આ વિડીયો તમને ખૂબ જ હેલ્પફુલ લાગ્યો છે અને આખો જે અત્યાર સુધીનું દસ વર્ષીય ભરતી કેલેન્ડર હતું એની કમ્પ્લીટ માહિતી જે છે એ આ વિડીયોમાં મેં કવર કરવાની ટ્રાય કરી છે. ખૂબ ખૂબ આભાર.